હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 3ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 6, ચાલો વાર્તા કહીએ. અહીં આપેલી વાર્તા માત્ર નમૂનારૂપ ગણી તમારે તમારી જાતે વાર્તા લખવાની છે. અહીંયા સમજ માટે આ વિડીયો બનાવેલો છે. તો ચાલો શીખીએ ધોરણ 3 પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 6, ચાલો વાર્તા કહીએ. આપના દાદા દાદી કે માતા પિતા પાસેથી વાર્તા સાંભળવાની છે. વર્ગખંડમાં મિત્રોને કહેવાની છે. વર્ગખંડ માટે વાર્તા સંગ્રહ તૈયાર કરવાનો છે. તમને પસંદ હોય તેવી વાર્તા લખવાની છે અને મિત્રો સાથે વાર્તાનો અભિનય કરવાનો છે. હું અહીંયા એક વાર્તા લખું છું, તમારે તમને મનગમતી વાર્તા લખવાની છે. એક ગામમાં શેરુ નામનો એક કૂતરો રહેતો હતો. શેરુ ખૂબ જ બહાદુર અને વફાદાર કૂતરો હતો. તેનું ગામ જંગલની નજીક આવેલું હતું અને ગામના લોકો ઘણીવાર શેરુને તેમની સાથે જંગલમાં લાકડા કાપવા કે શિકાર કરવા લઈ જતા હતા. એક દિવસ શેરુ ગામના બાળકો સાથે રમી રહ્યો હતો, ત્યારે તેણે જંગલમાંથી એક ભયાનક અવાજ સાંભળ્યો. બાળકો ગભરાઈ ગયા અને ઘરે દોડી ગયા, પણ શેરુએ હિંમત છોડી નહીં. તે અવાજ પાછળ જંગલમાં ગયો. જંગલમાં જઈને શેરુને ખબર પડી કે એક નાનો બાળક એક ખાડામાં પડી ગયો હતો અને બહાર નીકળી શકતો નહોતો. બાળક ખૂબ રડી રહ્યો હતો. તે ડરી ગયો હતો. શેરુએ બહાદુરીથી ખાડામાં કૂદીને બાળકને પોતાની પીઠ પર ઉપાડી લીધો અને ગામ તરફ દોડી ગયો. ગામના લોકો બાળકને જોઈને ખુશ થઈ ગયા અને શેરુની બહાદુરીને વખાણ કર્યા. તે દિવસથી શેરુ ગામનો હીરો બની ગયો હતો. વાર્તાનું ચિત્ર દોરવાનું છે અથવા ચોંટાડવાનું છે. હું અહીંયા કૂતરાની વાર્તા હતું એટલે કૂતરાનું એક ચિત્ર બનાવું છું. તમારે જે વાર્તા લખ્યું હોય તેના આધારે અહીંયા ચિત્ર ચોંટાડવાનું છે અથવા દોરવાનું છે. અહીં આપણી પ્રવૃત્તિ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની તમામ પ્રવૃત્તિના વિડીયોઝ આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ 3ના પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.